સુરતના સંજીવ કુરામ ઓડિટોરિયમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પેરેન્ટિંગ મહોત્સવ ઉજવાયો હતો જેમાં વિવિધ સંવાદો નૃત્યો એક પાત્ર અભિનય આકર્ષક વિડીયો શો પેરેન્ટ એક્ટિવિટી વગેરે દ્વારા બાળકો પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલવાની અદભુત થીમ રજૂ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં સાતસો પચાસ વાલીઓ ત્રણસો શાળા ટ્યુશન ટ્રસ્ટીઓ પ્રિન્સિપાલ શિક્ષકો તથા પાંચ પચાસ આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા મહોત્સવનું ઉદ્ઘાટન કરતાં પ્રવીણભાઈ નાણાવટીએ જણાવ્યું કે માતા પિતા બનવું એ આપણા જીવનનો સૌથી મોટો મહોત્સવ છે બાળકની સામે આપણે બાળક બની જતા હોઈએ છીએ હકીકતમાં આપણે બનવાનું છે બાળક જીત કરે તો આપણે પણ કરીએ છીએ બાળક ગુસ્સો કરે તો આપણે પણ કરીએ છીએ પરંતુ આ રીતે તો આપણા નથી બાળક જ આ મહોત્સવ દરેક જગ્યાએ થવો જોઈએ અને આમાંથી માતા પિતા ખૂબ પ્રેરણા મળશે સમગ્ર ટીમને ખૂબ અભિવાદન આ સાથે પ્રસિદ્ધ હાર્ટ સર્જન ડોક્ટર ભાવેશભાઈ તળાવ્યા તથા ભીખુભાઈ ટીંબડિયા તથા શાળાના ડાયરેક્ટર મહેશભાઈ પટેલ મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા એલઈડી સ્ક્રીન પર પોતાની ગાથા કહેવા માટે આવેલા છે હેલન કેલર બેન કોર્સન એડિશન અને આઇન્સ્ટાઇન અને ગાંધીજીએ શ્રોતાઓના મનમાં કાયમ માટે સ્થાન લઈ લીધું હતું માતા જાગો પિતા જાગોનું નૃત્ય પણ ખૂબ જ અદ્રશ્યપર્શી હતું કાર્યક્રમનું આયોજન કરનાર પેરેન્ટિંગ વેડા ઇન્સ્ટિટ્યૂટના ફાઉન્ડર તથા ગર્ભ સંસ્કારના એક્સપર્ટ જીતેન્દ્રભાઈ ટીંબડિયાએ કહ્યું કે આજના સ્પર્ધાત્મક અને કલ્પુષી વાતાવરણથી સંતાનને બચાવવું હશે તો દૈનિક પેરેન્ટિંગ કરવું અનિવાર્ય છે એ માટે એક વિશ્વનો સૌપ્રથમ જન્મથી લઈને બાર વર્ષના બાળકના સર્વાંગી ડેવલપમેન્ટ માટે દૈનિક ટેન પ્લસ એક્ટિવિટી આપતી મોબાઈલ એપ્લિકેશન બનાવી છે જે ફક્ત એક રૂપિયામાં દસથી વધુ દૈનિક એક્ટિવિટી આપશે પેરેન્ટિંગના ક્ષેત્રમાં એક નૂતન ક્રાંતિ છે હવે મોબાઈલથી બાળકો સુધરશે કારણ કે પેન્ટિંગ શીખવા માટે માતા પિતા મોબાઈલનો સદુપયોગ કરશે અને અમારું મિશન નવું ભારત બનાવવાનું છે તે સફળ થશે ચંદ્ર ટીંબડીયા છે હું ગર્ભ સંસ્કાર અને પેરેન્ટિંગ ના expert તરીકે સેવા આપું છું અને આજે જે સુરતની અંદર આજે સુરતના ઇતિહાસમાં પહેલી વાર અ parenting નો મહોત્સવ ઉજવાય છે કારણ કે બીજી બધી ખરાબ વાતો તો આકર્ષક રીતે રજૂ થાય છે પરંતુ parenting ની વાતો પણ માતા પિતા સુધી આકર્ષક રીતે રજૂ થવી જોઈએ એટલે આ કાર્યક્રમની અંદર બાળકનો ઉત્તમ brain development કેવી રીતે કરવું જોઈએ અને આપણા ભારત દેશના બધા જે બાળકો છે ફરીવાર નચિકેતા અને ને પ્રહલાદ અને અભિમન્યુ જેવા થાય એવો યુગ આવે એના માટે જાપાન ઇઝરાયલ અમેરિકામાં જેટલું રિસર્ચ થયું છે અને આપણા વેદ જેટલું રિસર્ચ છે બધું ભેગું કરીને અમે એક મોબાઈલની એપ્લિકેશન જે અત્યાર સુધીમાં દેશોમાં વધારે લોકો એમાંથી પ્રભાવિત થયા છે અને અમે લોકોએ દુનિયામાં પહેલી વાર સુરત માટે એક ગૌરવની વાત કહેવાય કે બાળકોના ઉત્તમ વિકાસ માટે ઉત્તમ બ્રેન ડેવલપમેન્ટ માટે રોજની દસ એક્ટિવિટી પેરેન્ટ્સે કઈ કરવી જોઈએ દરરોજ દસ નવી અમે લોકો આપીએ થયું અને શાળા પ્રોજેક્ટની ની પણ અહિયાં ઉદઘાટન થયું છે અને અહિયાં આ મહોત્સવ ની અંદર અગિયારસો બારસો લોકો આવ્યા અને બધાને પોતાના બાળક હાઈપર એક્ટિવ હોય અને પોતાના બાળકને જીત કરતા હોય ગુસ્સો કરતા હોય કેવી રીતે ટેકલ કરવા એ બધું જ અહિયાં શીખવાડવામાં આવ્યું છે